નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવીના આજે કેમેસ્ટ્રીના આ વિડીયોમાં હું આપનું સ્વાગત કરું છું. દ્રાવણો ચેપ્ટરનો આજે ત્રીજો વિભાગ છે, છેલ્લો વિભાગ. આમાં આપણે અભિસરણ, પ્રતિ અભિસરણ, વોન્ટહોફ, કેટલાક દાખલા અને એમસીક્યુ 15-17 મિનિટમાં શીખવા જઈ રહ્યા છીએ. તો સ્ટાર્ટ કરીએ અભિસરણ. અભિસરણની ઘટના શું છે શોર્ટ એન્ડ સ્વીટ આપણે જણાવી દઈએ, કેવા એમસીક્યુ પૂછાય, કયા કયા સૂત્રો છે. અભિસરણમાં શું હોય તો બે બાજુ અલગ અલગ સાંદ્રતાવાળા દ્રાવણો લેવામાં આવે. ઓકે, અહીંયા હવે જેની સાંદ્રતા વધારે હોય તો દેખાય છે કે આ બાજુ સાંદ્રતા વધારે છે, આની સાંદ્રતા ઓછી છે. કેમ? આમાં કણોની સંખ્યા 2 ને આમાં કણોની સંખ્યા 1. તો ઓછી સાંદ્રતાથી દ્રાવકનું વહન વધુ સાંદ્રતા તરફ થાય, આ ઘટનાને અભિસરણ કહે છે. ક્યાં ક્યાં અભિસરણ થાય તો યાદ રાખજો, જ્યાં બે દ્રાવણોની સાંદ્રતા જુદી હોય તો જ થાય. આ અભિસરણના કેટલાક ઉદાહરણ છે. આપણે દ્રાક્ષ છે એને પાણીમાં નાખીએ, ફૂલ પર પાણી છાંટીએ, એવા ઘણા ઉદાહરણ છે જે પાઠ્યપુસ્તકમાં આપેલા છે. તો પ્રશ્ન 2 માર્કમાં એ રીતે પૂછાય કે અભિસરણ એટલે શું, તો વ્યાખ્યા લખવાની, જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણોને એકબીજા સાથે અર્ધપારગમ્ય પડદા વડે સંપર્કમાં લાવીએ તો દ્રાવકનું વહન ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ આપમેળે થાય છે. આ ઘટના આપમેળે છે. કેટલાક ઉદાહરણ લખી દેવાના. હવે આ અભિસરણની ઘટના આ તરફ થઈ રહી છે, એ જાતે તો અટકવાની. ક્યારે જાતે અટકશે સાહેબ? જ્યારે બંને દ્રાવણોની સાંદ્રતા સમાન થઈ જાય ત્યારે આ ઘટના જાતે અટકી જશે. પણ એ પહેલાં આપણે એને અટકાવવી હોય તો તમે દ્રાવકનું વહન જો આ તરફ છે તો આ તરફ એક્સ્ટ્રા દબાણ આપી દો, એ દબાણને કહેવાય અભિસરણ દબાણ.
બરાબર? તો જે વધારાના દબાણ દ્વારા અભિસરણની ઘટના અટકાવી શકાય છે, આ વધારાના દબાણને અભિસરણ દબાણ કહે છે. થિયરી નંબર 2, અભિસરણ દબાણ એટલે શું? એનું સૂત્ર છે પાઈ ચલે છે સાંદ્રતા. જેટલી આ બાજુ સાંદ્રતા વધારે હશે એટલો આ બાજુ ફ્લો વધશે. પાઈ ચલે છે તાપમાન. આ બંનેને આપણે ભેગા કરીએ તો પાઈ ચલે છે સીટી, પાઈ બરાબર સીઆરટી, જ્યાં સી તમારી મોલારિટી હોય છે. મોલારિટી અલગ અલગ એકમમાં આપી હોઈ શકે, 10 ભાગ્યા આણ્વીય દળ વેટ બાય વોલ્યુમ. આનો એમસીક્યુ વધારે પૂછાય છે. પછી બીજા શબ્દોની આપણે વાત કરીએ, સમ અભિસારી દ્રાવણો, જેની બંને તરફ સાંદ્રતા સમાન હોય, જો તાપમાન સમાન હોય તો આપણે આવું લઈ શકીએ, પાઈ 1 બરાબર પાઈ 2, બરાબર? એટલે C1 RT. સમ અભિસારી દ્રાવણોની આ શરતો છે. આરટી આરટી ઉડી જાય. સમ અભિસારીને આઇસોટોનિક પણ કહેવાય. અતિ અભિસારી કે જેમાં એક દ્રાવણનું, જેમ કે આ બેની આપણે કમ્પેર કરીએ તો આ અતિ અભિસારી કહેવાય, જેની સાંદ્રતા વધુ છે, અને ઇંગ્લિશમાં એને હાઇપરટોનિક કહેવાય, આ હાઇપોટોનિક કહેવાય. આપણા બ્લડ સેલ જે છે એની અંદર જે રક્તકણોની અંદર પ્રવાહી છે, એ પ્રવાહી એ બહારના 0.9% weight by volume NaCl સાથે સમઅભિસારી છે. ક્લિયર? તો અભિસરણના ધ્યાન રાખજો. આરની વેલ્યુ શું લેવાય? તો એ પાઈના એકમ પર આધારિત છે. પાઈનો એકમ બારમાં લેવો હોય તો આ 0.083 લેવાય અને વાતાવરણમાં લેવો હોય તો 0.082 લેવાય. તો આટલી વાત ધ્યાનમાં રાખજો. વિદ્યુત અવિભાજ્ય હોય, જ્યાં કણો છૂટા ના પડતા હોય તો સીઆરટી, છૂટા પડતા હોય તો આઈ લગાડી દેવાનું. ક્લિયર? આટલું અભિસરણમાં બે થિયરી હું બોલી ગયો અને કયા કયા એમસીક્યુ પૂછાય, સમ અભિસારી કોણ છે, અતિ અભિસારી, અલ્પ અભિસારી. ઓકે, અને આઈએમપી એક મેં કહ્યું એ લોહી. ચલો નેક્સ્ટ, આ બહુ જ આઈએમપી થિયરી, પ્રતિ અભિસરણ 2 માર્કમાં પૂછાય એવી થિયરી. પ્રતિ અભિસારી ફરીથી આપણે એ જ રીતે ભણીએ. આ બાજુ તમે, ચલો એક બીજા ઉદાહરણથી લઈએ. આ બાજુ તમે શુદ્ધ પાણી લો, આ બાજુ દરિયાનું પાણી લો. દરિયાના પાણીમાં NaClનું પ્રમાણ હોય એટલે આની સાંદ્રતા વધારે, આની સાંદ્રતા તો ઓછી, શુદ્ધ પાણી છે એટલે. તો બોલો, હમણાં સમજાવ્યું એ મુજબ અભિસરણની ઘટના ક્યાંથી ક્યાં થશે મિત્રો? તો અભિસરણ તમારું અહીંયાથી આ તરફ થશે. જો અભિસરણ આમથી આમ થશે આ દિશામાં, આ અભિસરણ ચાલુ રહેશે. જો તમે અહીંયા પાઈ લગાડશો તો અભિસરણની ઘટના અટકી જશે. ધ્યાનમાં રાખજો, પાઈ જેટલું દબાણ લગાડશો તો અભિસરણની ઘટના અટકી જશે. પણ જો બહારથી લગાડેલું દબાણ, અહીંયા તમારે પિસ્ટન આ બાજુ જો તમે લગાવ્યું અને એ પિસ્ટનથી એક્સટર્નલ પ્રેશર એટલું આપ્યું પાઈ જેટલું, તો એ આ ઘટના અટકાઈ દેશે. પણ જો અભિસરણ દબાણ કરતાં વધારે દબાણ જો એપ્લાય કરશો તો આ જ દ્રાવકનું વહન આ તરફ ચાલુ થઈ જશે અને સાથે સાથે દરિયાના પાણીમાં જે પાણી છે એ પણ આ બાજુ જશે અને અર્ધપારગમ્ય પડદાની આ બાજુ NaCl રહી જશે, કારણ કે અર્ધપારગમ્ય પડદો દ્રાવકના કણોને પસાર થવા દે, દ્રાવ્યના કણોને પસાર ના થવા દે. આ ઘટનાની અંદર કયો એસપીએમ વપરાય છે? અર્ધપારગમ્ય પડદો સેલ્યુલોઝ એસિટેટ. ઓકે, હવે આ ઘટનાનો ઉપયોગ ક્યાં થાય? તો પાણીના શુદ્ધિકરણમાં જેટલી ગલ્ફ કન્ટ્રીઓ છે જે પાણીની તકલીફ છે, આવા શુદ્ધિકરણ પ્લાન્ટ લગાવી લગાવીને ઘટના કરે છે. 2 માર્કમાં પ્રશ્ન પૂછાય તો પ્રતિ અભિસરણ એટલે શું? વધારાનું દબાણ આપીને દ્રાવકનું વહન, ઊંધી વ્યાખ્યા, વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ કરાવવામાં આવે, આ ઘટનાને પ્રતિ અભિસરણ કહે છે. આ ઘટનામાં અર્ધપારગમ્ય પડદો સેલ્યુલોઝ એસિટેટનો વાપરો તો શુદ્ધ પાણી મેળવી શકાય છે દરિયાના પાણીમાંથી. તો 2 માર્કની ખૂબ અગત્યની થિયરી. ચાલો નેક્સ્ટ, વોન્ટ હોફ અવયવ. આ થિયરી પૂછાવાના ચાન્સ ઓછા, થિયરી પૂછાવાના ચાન્સ આ બહુ જ ઓછા, પણ આમાંથી સૂત્રો આપણે જોઈ લઈએ. વોન્ટ હોફ અવયવ શું છે? તો આણ્વીય દળ જે આપણને ઘણી વખત સાચા મળે, જેમ કે યુરિયા, ગ્લુકોઝ, આ બધા જે કણો છે પાણીમાં ગયા પછી પણ એવા ને એવા રહે, બરાબર? તો આવા દ્રાવણો આદર્શ ગણાય, એનો આઈ બરાબર 1 થાય. NaCl, આને થિયરી સ્વરૂપે ના લેતા, નહીં પૂછાય. આના આઈ 1 કરતાં મોટા લેવાય, કારણ કે આ કણો, આ પદાર્થો પાણીમાં ગયા પછી એના કણો છૂટા કરે, છૂટા કરે એટલે અણુભાર ધાર્યા કરતાં ઘટી જાય. ડિટેલમાં જે થિયરી કલાક ચાલે એવી, પણ હાલ એમસીક્યુ પૂરતું જ હું કરાવી રહ્યો છું. ઓકે, અને AlCl3 આ બધું આમાં ગણાય. પણ જો તમારી જોડે બેન્ઝીન દ્રાવકની અંદર, ધ્યાનમાં રાખજો, બેન્ઝીન દ્રાવક કે CCl4 જેવા દ્રાવકની અંદર C6H5COOH benzoic acid ઉમેરવામાં આવે અથવા એસિટિક એસિડ ઉમેરવામાં આવે તો સુયોજન થાય, ત્યારે આઈ 1 કરતાં નાનું. તો 3 એમસીક્યુ બની ગયા, સુયોજન, વિયોજન અને આદર્શ.
બીજો એક પાવરફુલ એમસીક્યુ, આલ્ફાનું સૂત્ર આવડવું જોઈએ. વિયોજન અંશ I minus one upon N minus one, જ્યાં એન એટલે કણો લેવાય. જેમ કે કેસીએલ છે તો એન બરાબર બે લેવાય. આલ્ફા તમને એમ કે 70% આયનીકરણ થયું તો આલ્ફા બરાબર 70% એટલે કે 0.7. કિંમત મૂકો, આઈ મળી જાય. સુયોજન અંશનું સૂત્ર, કેટલા ટકા સુયોજન થયું તો one minus I N upon N minus one. આ સૂત્ર ક્યાંથી આવ્યું સાહેબ? તો આ જ સૂત્ર મોઢે કરી દો, એમાં તમે એક નાનકડો ચેન્જ કરી દો, એનની જગ્યાએ વન અપોન એન કરી દો, એનું સાદુરૂપ આ જ આવશે. તો યાદ રાખજો, વિયોજન અંશનું સૂત્ર, સુયોજન અંશનું બે એક જ સૂત્રમાંથી બની જાય. ઓકે, ત્રણ એમસીક્યુ રેડી. હવે એક કોન્ટ્રોવર્સિયલ, વિવાદાસ્પદ મુદ્દો છે, પણ હાલ આપણી પાઠ્યપુસ્તક મુજબ એક મિનિટમાં ખાલી કહી દઉં. જેમ સાંદ્રતા ઘટે તેમ આઈનું મૂલ્ય વધે. આના પ્રશ્નો બહુ પૂછાય છે. 0.1 molar, 0.01 molar, 0.001 molar. માની લો કે નિર્બળ એસિડ CH3COOH લઈએ અને એમ કે આના માટે આઈના મૂલ્યો ગોઠવો, તો સિમ્પલ, જેમ સાંદ્રતા ઘટતી જાય તેમ આઈ વધતો જાય. આ એ લો, આ બી લો ને આ સી લો, તો સી બી એ થાય. તો કેટલા એમસીક્યુ થયા? આદર્શ દ્રાવણ માટે આઈ એક, વિયોજન ગ્રેટર ધેન એક, સુયોજન લેસ ધેન એક અને સાંદ્રતા ઘટે આઈ વધે અને બે સૂત્રો મોઢે કરી નાખો. K4FeCN6નો આઈ કોના જેટલો છે, આવો પ્રશ્ન પૂછાય તો જે એની નીચે એના જેટલા જ કણો આપતું હોય. K4FeCN6માં પાંચ કણો છે તો Al2SO4 થ્વાઇસમાં પણ પાંચ કણો છે. ક્લિયર? હવે આના લગતા કેટલાક દાખલા જોઈ લઈએ. બેટા, ઓછા સમયમાં આપણે સારું આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ એટલે થોડુંક ઝડપ રાખવી પડે એવી છે. ઓકે, નેક્સ્ટ પોઈન્ટ લઈએ. જો 19.5 ગ્રામ એક એસિડ આપ્યો છે. ધ્યાન રાખજો, એસિડને પાણીમાં નાખશો તો એ શું બનાવશે? એસિડને પાણીમાં નાખશો તો એ વિયોજન પામશે, વિયોજન. અને એ જ એસિડને બેન્ઝીનમાં નાખજો તો સુયોજન. ઠાર બિંદુ અવનયન આપ્યું છે તો ડેલ્ટા ટીએફ આપ્યો છે 1.0, W2 આપ્યો છે 19.5, W1 આપ્યો છે 500 ગ્રામ. તો વિયોજન અચળાંક ગણો, એટલે કે કે એ ગણો અને વોન્ટ હોફ અવયવ ગણો. સ્ટેપ, પહેલા પ્રક્રિયા લખી દેવાની. CH2F COOH, એને તોડો એટલે CH2F COO minus પાણીમાં જાય H3O+. પછી આલ્ફા આલ્ફાવાળી મેથડ કરવાની. ડેલ્ટા ટીએફ બરાબર આઈ ગુણ્યા કેએફ ઇન્ટુ એમ મૂકો તો આઈ બરાબર delta TF upon KF into M થઈ જાય. ડેલ્ટા ટીએફ તમને આપ્યો છે એક, કેએફનું મૂલ્ય ના આપ્યું હોય તો પાણી માટે 1.86, મોલાલિટી 1000 ગુણ્યા W2 19.5. આનો અણુભાર જે તમે શોધો એ અહીંયા મૂકી દેજો.
મૂકવાનો છે અને W1 છે તમારી જોડે 500 ગ્રામ. આનાથી તમને આઈ મળી જશે. આઈ ઉપરથી alpha I minus one upon N minus one, કણોની સંખ્યા બે છે. આલ્ફા પરથી K alpha square into C, જ્યાં સી શું લેશો તો આ જે મોલાલિટી મળી એ જ 4 માર્કમાં પૂછાઈ શકે. ઓકે, હવે કેટલાક એમસીક્યુ ચલાવીએ અને આ પ્રકરણ આજે પૂરું કરીએ છીએ. ઓકે, ચલો ચેક જોઈએ. HNO3ના દ્રાવણમાં 63% HNO3 છે. 63% ના આપ્યું તો વેટ બાય વેટ હોય. ઘનતા 1.4 છે. 1.2 મોલર 250 ml HNO3 બનાવવો છે, તો આનું કેટલું કદ જોઈશે? એક જ દ્રાવણ બે વખત છે, તો ટ્રીક યાદ રાખો, તો અહીંયા સૂત્ર લાગી જાય M1 V1 બરાબર M2 V2. M2 તમને આપ્યો છે 1.2, V2 તમને આપ્યો છે 250 ml, V1 તમારે શોધવાનો છે. M1 નથી આપ્યો, પણ અહીંયા 63% આપ્યા છે, તો ટકા ઉપરથી મોલારિટી શોધવાનું સૂત્ર 10 ભાગ્યા આણ્વીય દળ, HNO3નું આણ્વીય દળ 63 ગુણ્યા વેટ બાય વેટ 63 ગુણ્યા ઘનતા. ઓકે, આ બધા સૂત્રો તમને ખબર હોવી જોઈએ. મોલારિટી બરાબર 10 ભાગ્યા આણ્વીય દળ, વેટ બાય વેટ ગુણ્યા ઘનતા. ઘનતા કાઢી નાખો તો વેટ બાય વોલ્યુમ V1 મળી જશે. નેક્સ્ટ ક્વેશ્ચન, આ બધા બહુ સારા ક્વેશ્ચન છે. ચલો સેકન્ડ ક્વેશ્ચન. પ્રશ્ન છે, અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરવામાં આવ્યું. અબાષ્પશીલ શબ્દ, ત્યારે 20 mm બાષ્પ દબાણ ઘટ્યું, એટલે P10 minus P1 upon P10 પહેલી વારમાં 20 mm ઘટ્યું, ત્યારે દ્રાવ્યના મોલંશ 0.5 છે. જો બાષ્પ દબાણ 10 mm ઘટાડવું હોય આ, તો X2 શોધી નાખીએ. તો આપણને ખબર છે કે P10 minus P1 upon P10 બરાબર X2. આ પહેલી પહેલી વારની કન્ડિશન, આવીને આવી બીજી બીજી વારની કન્ડિશન લઈ લો. ઓકે, અહીંયા X2 બીજી વારનો લઈ લો. આ આપ્યા છે તમને પહેલી વારના 20, બીજી વારના 10, પહેલી વારનો પેલો 0.5, તો આ કેટલો? તો ઇઝીલી આન્સર લાવી દેજો, X2 આવી જશે. X2 ઉપરથી X1, 1 minus X2. બહુ જ સરસ એમસીક્યુ છે, સ્ક્રીનશોટ જોડે જોડે લેતા રહેજો.
ચલો, ફરીથી સંખ્યાત્મક ગુણનો એમસીક્યુ આવ્યો છે આપણી સામે. કોનું અભિસરણ દબાણ સૌથી ઓછું? અભિસરણ દબાણ ડેલ્ટા ટીબી, ડેલ્ટા ટીએફ, ટીબી અને આ 5 પોઈન્ટ જે છે એ સાંદ્રતાના સમપ્રમાણમાં હોય છે. તો જો અહીંયા NaCl છે તો કણોની સંખ્યા 2, યુરિયા કણોની સંખ્યા 1, ગ્લુકોઝમાં કણોની સંખ્યા 1, KClમાં કણોની સંખ્યા 2. હવે એને તમારે સાંદ્રતા વડે ગુણવાની, તો આની સાંદ્રતા 2 છે એટલે 2 દુ 4, આની સાંદ્રતા 2 તો 2, અહીંયા 1 મોલર અને 1 એટલે આ 1 થાય, આ 2 મોલર અને એવા 1 એટલે 2 થાય. તો જેની અહીંયા તમે જોઈ શકો છો યુરિયા 2, તો સૌથી વધારે આંકડો 4 છે, તો અભિસરણ દબાણ સૌથી વધુ પૂછ્યું હોય તો એ આવે, સૌથી ઓછું પૂછ્યું છે એટલે બી આવશે. યાદ રાખજો, પાઈ ચલે છે કણોની સાંદ્રતા. આગળના વિડીયોમાં આપણે આ સંખ્યાત્મક ગુણના એમસીક્યુ લીધેલા છે. ઓકે, બહુ જ સરસ એમસીક્યુ, ચાન્સીસ બહુ છે આ પ્રશ્નના. પ્રશ્નમાં જોઈએ શેરડીના ખાંડનું દ્રાવણ અજ્ઞાત દ્રાવણ સાથે સમઅભિસારી, હમણાં જ શીખવાડ્યું, સમઅભિસારીમાં શરત મૂકી દઈશું, C1 બરાબર C2 મૂકી દઈશું, સૂત્ર લગાડ દો, 10 ભાગ્યા આણ્વીય દળ વેટ બાય વેટ, આ બાજુ સુગર એટલે ખાંડ લઈ લઈએ, સામે 10 ભાગ્યા આણ્વીય દળ પર્સન્ટેજ વેટ બાય વેટ અજ્ઞાત પદાર્થ એક્સ, 10 ગયા 10 ગયા, અણુભાર તો આ બાજુ તમારી જોડે ખાંડ છે તો ખાંડનો અણુભાર 342, એનો વેટ બાય વેટ તમને આપ્યો 5.12, આનો વેટ બાય વેટ આપ્યો 0.9, તો એનો અણુભાર કેટલો? આરામથી તમે સોલ્વ કરી શકશો. ચાલો છેલ્લો ક્વેશ્ચન, પછી ચેપ્ટર આપણું કમ્પ્લીટલી પૂરું થઈ જશે. PtNA3 ટ્વાઇસનું આટલા મોલલ દ્રાવણ છે 0.001, ડેલ્ટા ટીએફ આપ્યો છે 0.0054, કેએફ આપ્યો છે 1.80. તો સૂત્ર લગાડો, ડેલ્ટા ટીએફ બરાબર આઈ ગુણ્યા કેએફ ઇન્ટુ એમ. આઈ આપ્યો નથી એટલે શોધવો પડશે. આ રીતે કિંમતો મૂકો. ડેલ્ટા ટીએફની જગ્યાએ 0.0054, કેએફની જગ્યાએ તમારે આવશે 1.80 અને મોલાલિટી તમને આપી છે 0.001, જવાબ આવશે 3. તો આ ચાર ઓપ્શનમાંથી કયા ઓપ્શનમાં આયનોની સંખ્યા 3 થાય છે ચેક કરો. તો અહીંયા એક ચોરસ કૌંસ ને એક સીએલ, તો કણોની સંખ્યા 2 થાય. આ 2 અને ચોરસ કૌંસ 1 એટલે 3 થાય. અહીંયા 2 ને 1 3 થાય, પણ અંદર 2 અને અહીંયા 2 એટલે સીએલ 4 થઈ જાય, બરાબર. અહીંયા 4 છે તો એ ધ્યાન રાખવું પડશે, 4 થાય એ રીતનો જવાબ આવશે. અહીંયા કણોની સંખ્યા 3 થાય છે અને અહીંયા કણોની સંખ્યા તો 3 થઈ જાય છે, પણ આપેલા અણુસૂત્રમાં સીએલ 4 વાર છે તો ટોટલ સીએલ 4 થવા જોઈએ, તો એ જવાબ છે તમારો બી. ઓકે, I hope આજના લેક્ચરમાં તમને મજા આવી હશે. આમ ટોટલ દ્રાવણોના 3 વિડીયો થઈ ગયા, આપ જોઈ લેશો, ક્રમશઃ આપણા વિડીયો મળતા રહેશે. હવે એક ગીતા સંદેશ છે, શાંતિથી જુઓ. જય શ્રી કૃષ્ણ.